Audio Jungle. Audio Jungle.
વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી સહિત સૌ મૃતકોને શ્રદ્ધાંજલિ. વાલ્લા પ્રાથમિક શાળાના ગાંધીવાદી શિક્ષક હિતેશભાઈની અગિયાર કલાકની મહેનત રંગ લાવી. બસો અગિયાર ફૂટની વિશાળ રંગોળી બનાવી બસો એકાવન દીપ અને મૌન પાળી શ્રદ્ધાંજલિ અર્પી હતી. શાળાના પ્રાંગણમાં કલાના પ્રેમી અને ગાંધીવાદી શિક્ષક હિતેશભાઈએ વિશાળ રંગોળી, બસો એકાવન દીપ બાળકો દ્વારા પ્રગટાવી શ્રદ્ધાંજલિ આપી હતી. આ કાર્યક્રમમાં શિક્ષકો તથા ગ્રામજનો ઉપસ્થિત રહ્યા. દેશના મહાન નેતા તથા નાગરિકોના અકાળે થયેલા અવસાન માટે દુઃખ વ્યક્ત કર્યું હતું. આશિષ મહેતા, નડિયાદ.
જયપાલસિંહ ઝાલા, વાલ્લા પ્રાથમિક શાળા. આજ રોજ વાલ્લા પ્રાથમિક શાળામાં અમદાવાદની જે તાજેતરમાં વિમાન દુર્ઘટના ઘટી એમાં એ તમામ મૃતકોને ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ અર્પણ કરવાના હેતુસર શાળાના મદદનીશ શિક્ષક શ્રી હિતેશકુમાર બ્રહ્મભટ્ટ દ્વારા એક રંગોળીનું આયોજન કરવામાં આવ્યું અને બસો અગિયાર ફૂટની રંગોળી બનાવવામાં આવી, જેમાં શાળાના બાળકો પણ સહભાગી બન્યા અને તેમના આ રંગોળી થકી એ તમામ મૃતક જીવોને પરધામમાં શાંતિ મળે, આત્માને શાંતિ મળે એ હેતુસર એક દીવડાઓની એમને શ્રદ્ધાંજલિ આપવામાં આવી અને આમાં તમામ બાળકો સહભાગી અને શાળાના શિક્ષકો પણ સહભાગી થયા.